નમસ્કાર. ચાલો, આજે આપણે એક ખાસ સફર પર જઈએ, ગુજરાતના એવા ત્રણ અનોખા પહાડી ચામુંડા મંદિરોની વર્ચ્યુઅલ તીર્થયાત્રા, જ્યાં દરેક ડુંગરની પોતાની એક અલગ જ કહાણી છે.
તો આપણી આ આધ્યાત્મિક યાત્રાનો નકશો કંઈક આવો રહેશે. આપણે જાણીશું કે આ દરેક શિખર આસ્થાનું આટલું મોટું કેન્દ્ર કેવી રીતે બન્યું. ચાલો શરૂ કરીએ.
સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે પર્વતો અને દિવ્યતા વચ્ચે એવું તે શું જોડાણ છે જે સદીઓથી લાખો લોકોને આ ઊંચાઈઓ તરફ ખેંચી લાવે છે. આ એક મૂળભૂત સવાલ છે અને આનો જવાબ જ આપણને એ ત્રણ ચામુંડા મંદિરોની અનોખી શક્તિને સમજવામાં મદદ કરશે, જેની મુલાકાત આપણે હવે લેવાના છીએ. આપણો પહેલો પડાવ એટલે સુપ્રસિદ્ધ chotila. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલું શક્તિ અને શ્રદ્ધાનું આ એક ધમધમતું કેન્દ્ર છે. લગભગ સાતસો પગથિયા! આ ખાલી એક આંકડો નથી, આ તો ભક્તોની અતૂટ શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક છે. કહેવાય છે કે દરેક પગલું ભક્તોને માતાજીની વધુને વધુ નજીક લઈ જાય છે. અને દેવીનું નામ ચામુંડા કેવી રીતે પડ્યું, એની પાછળ પણ એક બહુ શક્તિશાળી કથા છે. એમણે ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હતો અને લોકવાયકા મુજબ આ જ પવિત્ર ડુંગર એ દૈવી વિજયનો સાક્ષી બન્યો હતો.
અને આ છે મંદિરની સૌથી રહસ્યમય પરંપરા. લોકોની અતૂટ શ્રદ્ધા છે કે રાત્રે માતાજી પોતે અહીં આરામ કરે છે. બસ, એટલે જ સાંજની આરતી પછી આખો ડુંગર ખાલી કરી દેવામાં આવે છે. કોઈ ત્યાં રોકાઈ શકતું નથી.
સારું, તો chotila ની શક્તિભૂમિથી હવે આપણે સીધા જ જઈ રહ્યા છીએ ભાવનગરના ખૂબ જ સુંદર દરિયા કિનારા તરફ. જોઈએ કે આપણી યાત્રા હવે કેવો વળાંક લે છે. ucha kotda. અહીંનો આધ્યાત્મિક અનુભવ સાવ જ અલગ છે. અહીં દિવ્યતા અરબી સમુદ્રની ભવ્યતા સાથે જાણે એકાકાર થઈ જાય છે. ઊંચા કોટડાની ખાસ વાત એ છે કે તે બેવડી ઓળખ ધરાવે છે. એક તરફ તે સ્થાનિક રાજવી પરિવાર અને હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, તો બીજી તરફ તે કુદરતી સૌંદર્યથી ભરપૂર એક અદ્ભુત સ્થળ છે. શ્રદ્ધા અને પ્રકૃતિનો કેવો અનોખો સંગમ!
ચાલો, હવે આપણો છેલ્લો પડાવ આપણને દક્ષિણ ગુજરાત લઈ જાય છે, parnera ના ડુંગર પર. અહીં તો સદીઓનો ઇતિહાસ અને શ્રદ્ધાના થર એકબીજામાં ભળેલા છે. parnera ની વાત જ કંઈક અલગ છે. આ માત્ર એક પૂજા સ્થળ નથી, આ તો ઇતિહાસ અને શ્રદ્ધાનો સંગમ છે. અહીં દરેક પથ્થર જાણે કોઈ વાર્તા કહે છે અને શ્રદ્ધા ઐતિહાસિક વારસાના પાયા પર એકદમ મજબૂત રીતે ઊભી છે.
તો હવે આપણા ત્રણેય શિખરોની યાત્રા અહીં પૂરી થાય છે. પણ ચાલો હવે એ જોઈએ કે આ ત્રણેય ધામને આખરે કઈ વસ્તુ એક તાંતણે બાંધે છે. આ ટેબલ પર એક નજર નાખતા જ બધું સ્પષ્ટ થઈ જાય છે. chotila એટલે સાતસો પગથિયા અને રાત્રિ રોકાણનો નિયમ, ucha kotda એટલે દરિયા કિનારાનું સૌંદર્ય અને parnera એટલે ઐતિહાસિક કિલ્લો અને ત્રણ દેવીઓનો વાસ. ત્રણેયને પોતાની આગવી ઓળખ છે, ખરું ને?
આનો અર્થ એ થયો કે ભલે એક મંદિર ભક્તોની સહનશક્તિની પરીક્ષા લે, બીજું મંદિર શાંત સૌંદર્યથી મનને હરી લે અને ત્રીજું ઇતિહાસ સાથે જોડી દે, પણ આ ત્રણેય રસ્તા અંતે તો એક જ દૈવી શક્તિ તરફ લઈ જાય છે. આ આખી યાત્રાના અંતે એક વિચાર રહી જાય છે કે કઈ રીતે આપણી શ્રદ્ધા, આપણી આસપાસની પ્રકૃતિ અને આપણો ઇતિહાસ, આ બધું એકબીજાને આકાર આપે છે અને આપણી આસ્થાને વધુને વધુ મજબૂત બનાવે છે.